Vav Tharad જિલ્લાના દિયોદર તાલુકાના ગોલવી ગામમાં શિક્ષકની બદલી સામે વાલીઓ અને વિદ્યાર્થીઓએ જોરદાર વિરોધ નોંધાવ્યો છે. ગામની પ્રાથમિક શાળામાં કાર્યરત આચાર્ય શિક્ષકની બદલી બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવતા ગ્રામજનોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. આ નિર્ણય સામે વિદ્યાર્થીઓએ અમારો શિક્ષક પાછો આપોના સૂત્રો સાથે શાળાના મુખ્ય દરવાજે તાળાબંધી કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વાલીઓએ પણ વિદ્યાર્થીઓ સાથે મળી આંદોલનમાં જોડાઈ તંત્ર સામે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. ગ્રામજનોનું કહેવું છે કે સંબંધિત શિક્ષકો વર્ષોથી ગામમાં સેવા આપી રહ્યા હતા અને વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક સુધારામાં મહત્વનો ફાળો આપ્યો હતો. તેમની અચાનક બદલીથી શિક્ષણનું વાતાવરણ બગડશે. વિરોધ કરતા વાલીઓએ ચીમકી ઉચ્ચારી છે કે શિક્ષકની બદલી રદ નહીં થાય ત્યાં સુધી શાળાને તાળાબંધી ચાલુ રહેશે. તો બીજી તરફ તંત્ર તરફથી વિરોધી વિદ્યાર્થીઓના એલસી લઈ લેવાની ચીમકી આપવામાં આવી હોવાનો આક્ષેપ પણ ગ્રામજનોએ કર્યો છે. સ્થાનિક સ્તરે મામલો ઉગ્ર બનતા શિક્ષણ વિભાગ હવે મધ્યસ્થી કરવા માટે હરકતમાં આવ્યું છે. જો તંત્ર શિક્ષકની બદલીનો નિર્ણય પાછો ખેંચશે નહીં તો ગ્રામજનોને આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચેતવણી આપી રહ્યા છે.
શિક્ષકની જરૂર હોવાથી એ અમારે શિક્ષકની જરૂર હતી. એ શિક્ષક અમને સારું ભણાવતા હતા. એક શિક્ષક અમારે નહીં હોય તો અમારી શાળા બંધ થશે ને અમારા ભવિષ્ય બગડશે. અમારા શિક્ષક હોવાથી અમે અમે આગળ વધતા હતા. એ સારું ભણાવતા હતા, તેમનાથી એ સારું શિક્ષણ આપતા, તેનાથી અમે આગળ વધી શકતા હતા અને અમારી શાળા આખા જિલ્લામાં પ્રથમ ગણાતી હતી. એટલે અમારે શિક્ષકની જરૂર છે. અમારે શિક્ષક અમને પાછા આપો.
ગામના નાનાથી મોડી અને મોટા માણસ સુધી, એકદમ ગરીબથી મોડી અને અમીર સુધી બધા બાળકો અમે કોઈ પ્રાઇવેટ શાળામાં અહીંયાથી ભણવા મોકલતા નથી. આ શાળાની અંદર જ્યારથી દુધારસિંહ આચાર્ય તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારથી અમે કોઈ પણ અમારા ગામનું બાળક પ્રાઇવેટ શાળામાં કોઈ ભણવા મોકલ્યો નથી અને હતું એની પણ એલસી લાવીને અહીંયા આપી દીધી છે. હાલની તારીખમાં અભ્યાસક્રમ ખૂબ સારો ચાલે છે અને આ શિક્ષકની અમારા ગામને ખૂબ જરૂર છે. એમના અંગત કારણોસર કોઈ પણ કર્મચારી અથવા તો કોઈ ગવર્મેન્ટલી કે કોઈ રાજકારણની અંદર આમાં કીનાખોરી કોઈ કરી હોય તો એને જાતિ કરી અને આ શિક્ષકને અમારી શાળામાં રાખવામાં આવે એવી અમારી માગ છે. અને જો ને માગને અમારી માગ ને સંતોષાય તો આ શાળાને અમે તાળું ખોલવા દેવાના નથી. એક કદાચ અમારી ઉપરવટ થઈ અને તાળું ખોલવું પડશે તો અમારા બાળકોનો એલસી અમે ગમે ત્યાં બીજી શાળામાં આપીશું, બાકી આ શાળાનો અમે બહિષ્કાર કરવાના સો સો ને સો જ. એટલે કોઈ કોઈ પણ સંજોગોમાં અમારો શિક્ષક અમારે અહીંયા આ શાળામાં જોઈએ. બીજું, ત્રણ શિક્ષકોની ઘટ છે, એ ઘટ પણ તાત્કાલિક પૂરી કરવામાં આવે એવી પણ અમારા ગામની માગ છે કે ત્રણ ત્રણ શિક્ષકોની જે પહેલેથી ઘટ છે એ ઘટ પહેલી પૂરી કરો, બદલી કરવાની વાત પછી કરો, પહેલી તો આ બાકી છે એની પૂરી કરવાની વાત કરો.
આવી આવી શું કેમ આ રાજકારણ ખેલવાનું આવતું જ નથી. કોઈ પણ કર્મચારી આવી કીનાખોરી કરતો હોય તો ચલાવી લેવામાં કદીએ નહીં આવે, ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. એની એક મનમાની કરતો હશે તો એની મનમાની ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં. એને કોઈ પણ પેટમાં દુખતો હોય તો અમારી પાસે જવાબ માગે, ગામમાં આવીને કોઈ આવીને અમારી પાસે જવાબ માગે, અમે ગામજનો એને જવાબ આપવા માટે તૈયાર છીએ.
સાહેબની બદલી જીતે એના માટે અમે આખા ગામના બધા તમામ આખું ગામ ભેળો થઈ અને અમારે આ સાહેબની બદલી હોવી જોઈએ નહીં. અને અમારે આ સાહેબનું શિક્ષણ સારામાં સારું છે અને ગમે એટલા છોકરા હોશિયાર અહીં ગમે ત્યાં ભણતા હતા બધા અમે અહીં દાખલા બીજા લાવી અને અહીં આ સાહેબ કને ભણાવીએ છીએ. અને જો આ સાહેબની અમારે બદલી થઈ જાય તો અમારે અહીંથી છોકરાની એલસી બીજી લઈ અને અમારે બીજે ભણવા મેળવો જોઈએ. અમારે આ સાહેબ જોઈએ જોઈએ જોઈએ. અને એક સાહેબ તમને વાત કહી દઉં કે અમારે મા બાપની ચિંતા પહેલાં હતી કે અમારે જ્યારે દુધારસિંહ સાહેબ માટે આવ્યા ત્યારે બેન દીકરી ભણવામાં આવે તો અમારા મા બાપને કોઈને કોઈ કોઈ ચિંતા હોતી નથી. એટલે અમારા મા બાપને શાંતિથી અમારે જીવન જીવાય છે. પણ તે છતાં અમારે દુધારસિંહ સાહેબની બદલી થઈ જાય તો અમે કોઈ બેન કુમારી કોઈ ભણવા માગતા નથી. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
સવજીભાઈ.
આજે ગામના જે આચાર્ય સ્થાનિક છે એમની બદલીનો હુકમ કર્યો છે ડીપીઓ સાહેબે, એટલે અમે આજે અમારા ગોલવી નવા સ્કૂલની તાળાબંધી કરી છે અને ખરેખર હલ હલકો અન્યાય થયો છે આ શિક્ષકને, કારણ કે આજુબાજુની શાળામાં શિક્ષણ જુઓ અને આ શાળાનું શિક્ષણ જુઓ તો તમને રાત દાડાનો ફરક દેખાશે. એ એમને દેખાતું નથી. આ ખાલી એમની એક કિન્નાખોરીના લીધે, કારણ કે એમને ખાલી સોશિયલ મીડિયાના કોઈ પ્રશ્નના લીધે ખરેખર આ શિક્ષણનો અન્યાય થયો છે. એટલે એના લીધે અમે આજે ગોલવી નવા સ્કૂલની તાળાબંધી કરી છે.
મારા આચાર્ય સાહેબની કાલે બદલીનો આદેશ થયો છે, એના વિરુદ્ધમાં ગામ લોકોએ તાળાબંધી કરી છે. ચાર આઠ બે હજાર પચીસના સાહેબે કંઈક નોટિસ આપી હતી અને એની તપાસમાં સાહેબે એમને ગઈકાલે છૂટા કરવાનો આદેશ કર્યો છે. એના વિરુદ્ધમાં ગામ લોકોએ તાળાબંધી કરી છે.
ક્યાંક ને ક્યાંક ગામ લોકોમાં ક્યાંક શિક્ષકની એકદમ વહીવટીતંત્ર દ્વારા બદલી કરતા ક્યાંક રોષે ભરાયા છે, શું કહેશો બદલીને?
પહેલાં તો સાહેબ તમને કહું કે આ પ્રશ્ન શાળાનો કે બાળકોનો કે શિક્ષકોનો નથી, વહીવટી કચેરી અને આચાર્યશ્રીનો છે. ગામ લોકોને મેં સમજાવવાનો પણ પ્રયત્ન કર્યો હતો કે ભાઈ, આ શાળાનો કે શિક્ષકોનો કે બાળકોનો પ્રશ્ન નથી, તો તાળાબંધી ન કરવા માટે મેં ઘણા સમજાયા સરપંચશ્રીને, ડેલિગેટને, છતાં પણ એમણે બધા બાળકોને બહાર કાઢીને તાળાબંધી કરાવી છે.
શું નામ આપનું?
કાંતિલાલ પુરોહિત.
ટૂંક સમયમાં સાહેબ પરીક્ષા ચાલુ થાય છે.
હા, પરીક્ષા ચાલુ થાય છે. સંપૂર્ણ આયોજન અમે સમય ઓછો હોવા છતાં પણ અમે પૂરું સંપૂર્ણ આયોજન કરી દીધેલ છે. સોમવારથી અમારી પ્રથમ સત્રાંત પરીક્ષાઓ ચાલુ થાય.
શાળામાં કેટલું મહેકમ છે અને કેટલા બાળકો છે?
હાલમાં ત્રણસો સત્યાવીસ બાળકો ધોરણ એકથી આઠમાં છે. એકથી આઠ ધોરણમાં અમારે દસ વત્તા એક એટલે કે દસ શિક્ષકો અને એક એચટાટ આચાર્યનું મહેકમ છે. એચટાટ આચાર્ય હાલમાં કાર્યરત નથી. ધોરણ એકથી પાંચમાં એક જગ્યા અને છથી આઠમાં બે જગ્યાઓ ખાલી છે. એમાં છથી આઠમાં એક શિક્ષકે છોટાઉદેપુરથી અમારી શાળા લીધેલ છે, પણ ત્યાંથી છૂટા ન થવાના કારણે હજી હાજર થયા નથી.
સર, આ તાળાબંધી થતાં ક્યાંક ને ક્યાંક ઉપરલા અધિકારીને જાણ કરી છે કેમ?
હા, મેં ઉપર અધિકારીને અમારા સેન્ટર શાળામાં અને દિયોદર કચેરીએ ટીપી સાહેબને જાણ કરી છે.
આ તાળાબંધી આગળ લાગુ રહેશે તો શિક્ષણ પરીક્ષા કઈ રીતે આપી શકશે બાળકો?
તાળાબંધી લાગુ નહીં રહે. વાલીઓને સમજાવવાનો પ્રયત્ન કરીશું, બાળકોનું ભવિષ્ય ન બગડે એ પ્રમાણેના અને ઉપલી કચેરી અમને જે આદેશ કરશે એ પ્રમાણે અમે નિર્ણય લઈશું.
ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે, ક્યાંક ને ક્યાંક આ તાળાબંધીના કારણે જો શિક્ષકને રિટર્ન લાવવામાં નહીં આવે તો બાળકોનું જે એલસી છે એ પણ લઈ જવા માટેની વાત માંગ કરી છે. શું કહેશો?
એ સર ગામ લોકોનો પ્રશ્ન છે, એમાં હું કશું આપી શકું નહીં.